હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે ગ્રીન ઓળો. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ બે રીંગણ લીધા છે, એને પહેલા આપણે આ કાનનો ભાગ છે એ કાઢી લેશું. આ રીતનો કાઢી લેવાનો. પછી આને આ રીતના ઓલા કરી નાખવાના કાપા. આખા રીંગણમાં આ રીતના કરવાના. અહીંયા આ રીતનું કરી નાખવાનું, આખા રીંગણમાં લગાવવાનું. પછી શેષ તેલ લગાવી દેવાનું, એટલે આપણી છાલ ઉતરી જાય. આ તેલ આમ બધે લગાવી દેવાનું. આને ગરમ કરવા મૂકી દઈશું. ગેસ ચાલુ કરશું. બીજું આ રીતે કરશું. આને ગરમ કરવા મૂકી દઈશું આપણે. આ બંને રીંગણાને આપણે સારી રીતના શેકી લેશું, જ્યાં સુધી બંને ન શેકાય સરખા ત્યાં સુધી. આપણા રીંગણ શેકાય ત્યાં આપણે લીલી તુર એક વાટકી લીધી છે, એની પહેલા આપણે ખાંડી લેશું. આ ખાંડીને નાખી દઈશું. આપણા રીંગણ બે બાજુ શેકાઈ ગયા છે સારી રીતના. આને નીચે ઉતારી લઈ અને ઠરવા દઈશું. ગેસ બંધ કરી દઈ આને થોડી વાર ઠરવા દઈશું. આપણા રીંગણ થોડાક ઠરી ગયા છે, આને હવે સાલ ઉતારી લેશું. આ રીતની બે રીંગણને ઉતારી લેવાની. આ બધી આ રીતે કાળી છાલ છે એ બધી ઉતારી લેવાની. તેલ લગાવ્યું એટલે પતલી પતલી છાલ જ ઉતરશે. આ જ રીતની બંને રીંગણાની છાલ ઉતારી લેશું. બંને રીંગણની આપણે છાલ ઉતારી નાખી છે. આને ડીડિયાનો ભાગ કાઢી અને ઝીણી કચુંબર કરી નાખશું. આ રીતનો કાઢી નાખવાનો.
આમ એકદમ ઝીણું કરી નાખવાનું. આમ રીંગણને એકદમ ઝીણી કચુંબર કરી નાખી છે, આનો વઘાર કરી લેશું. ગેસ આપણે ચાલુ કરી દીધો છે, આની અંદર તેલ નાખીશું. તેલ આપણું સારી રીતના ગરમ થઈ ગયું છે, આની અંદર જીરું નાખીશું, સૂકું લસણ નાખીશું, લીલા મરચાં નાખીશું અને આપણે શેડવી નાખીશું. લીલા કાંદા નાખીશું. આપણે જે તુર ખાંડી હતી એ નાખી દઈશું અને લીલું લસણ નાખીશું અને આપણે શેરવી નાખીશું અને આપણે એકદમ તેલમાં શેરવી નાખીશું. આપણા કાંદાને એવા અડધા છડી ગયા છે, આની અંદર કાપેલા ટમેટા નાખીશું આને શેડવી લેશું. આ બધી વસ્તુ સારી રીતના સડી ગઈ છે. અને શેકેલા રીંગણની કસુંબર નાખી દઈશું આને ભેળવી નાખીશું. ધાણા જીરું પાવડર, મીઠું નાખીશું સ્વાદ અનુસાર, હળદર પાવડર નાખીશું અને આપણે હલાવી નાખીશું સારું. આપણે આમાં લીલા મરચાં નાખ્યા છે એટલે મરચું નાખવાની બહુ જરૂર નથી, અને જો તીખું ખાવું હોય તો લીલી મરચી નાખી શકો છો. અને આપણે એકદમ ભેળવીને શેરવી નાખવાનો છે હારો.
આપણો ગ્રીન ઓળો તૈયાર થઈ ગયો છે. આની અંદર હવે લીંબુ નીસવી દેશું, અડધું ફાડું નીસવશું. જે પ્રમાણે ખાટું ખાવું હોય એ પ્રમાણે નીસવી દેવાનું. હવે થોડાક ધાણા નાખીશું. હવે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેશું. આપણા રીંગણનો ગ્રીન ઓળો તૈયાર થઈ ગયો છે. એને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.